તો આ તરફ rajkot જિલ્લાના Dhoraji તાલુકાના વેગડી ગામ પાસે ફરી વાયુ પ્રદૂષણ ફેલાવનાર બેફામ બન્યા છે. વેગડી ગામ પાસે આવેલા ભાદર નદી પાસે કોઈ અજાણ્યા સમૂહ દ્વારા કેમિકલ વાળું વેસ્ટ સળગાવાયું હતું. કેમિકલ વાળા વેસ્ટ સળગાવવાના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. Dhoraji નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પાણીનો મારો ચલાવી આગને બુઝાવવામાં આવી હતી. અજાણ્યા ઇસમો દ્વારા કેમિકલ વાળું વેસ્ટ સળગાવવામાં આવ્યું હોવાના કારણે ખેડૂતો અને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
મારું નામ અલ્તાફભાઈ છે. હું ફોરેસ્ટમાં ફરજ બજાવું છું કર્મચારી તરીકે. અને જ્યારે આ આગ લાગેલી હતી અહીંયા તો મંત્રી સાહેબનો ફોન આવેલો ને હું તો અહીંયા ફરજ તરત સ્થળ ઉપર આવીને જોયું કે કેમિકલના ગઠ્ઠા સળગે છે, કોઈક અજાણ્યા શખ્સે નાખીને સળગાવેલ છે અને આજુબાજુ વીડી વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે, ખેડૂતના ઊભા પાક છે, ઘઉં ને આ તે, એમાં કોઈ હજી ચાના કે કોઈ એવું નુકસાન થયું નથી. પણ કાલ સવારે આ જો આવી રીતે જો થશે તો આમાં ગેરકાયદેસર જો આવી રીતે પ્રવૃત્તિ થતી રહેશે તો વાઇલ્ડ લાઈફનું આપણે આ જંગલ વિસ્તાર છે એમાં એક ઝાડ સળગવાના છે, કોઈ વાઇલ્ડ લાઈફ પક્ષી પ્રાણી છે એને ઈજા પહોંચે, આજુબાજુના કોઈ ખેડૂતને નુકસાની ન થાય અને બીજા કોઈ માનવને ઈજા ન થાય, ઊભો કોકનો પાક હરગે નહીં, એટલે બીજી વાર આવી પ્રવૃત્તિ ન થાય એની ઉપર કડક પગલાં લેવા.
મારું નામ દોંગા પ્રકાશ ભીખાભાઈ. હું હાલ વેગડી ગામે તલાટી મંત્રી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ વહેલી સવારે કોઈ અજાણ્યા શખ્સે કેમિકલ ભાદર નદીના કાંઠે આવેલ સરકારી જગ્યામાં નાખી અને આગ પ્રગટાવી આજુબાજુના વિસ્તારમાં પ્રદૂષણ ફેલાય તેમજ બાજુમાં આવેલ પીજીવીસીએલ કચેરીના તાર અને ટીસીને જાનહાનિ થાય તેમજ આજુબાજુમાં વિસ્તારમાં આવેલ ખેડૂતોના પાકને નુકસાન થાય તે રીતે આગ પ્રગટાવી અને નુકસાન કરેલ છે. તેમજ આ વિસ્તારમાં રહેતા તમામ વ્યક્તિઓને જાનહાનિ થવાનો પ્રયાસ થાય તેવું કૃત્ય કરી અને આ કૃત્ય આચરેલ છે.
આ જે પ્રદૂષણ થયેલું એના વિશે જીપીસીબી બોર્ડ પગલાં લે ન લે એના વિશે શું કહેશો?
આ માટે અમારે અમારે કહેવાનું થાય કે જીપીસી બોર્ડ દ્વારા આ માટે કડક નિયમો બનાવી આવું કેમિકલ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કે નદી કાંઠે કોઈ આવા જંગલ વિસ્તારમાં આગ લાગે તેવી રીતના કોઈ ઠલવે ઠલવાઈ અને કૃત્ય કરે તેની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અમે તેને અનુસરીએ છીએ.